કંટાળા ગામે પરિવારના જ એક સભ્યએ એક વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવતા તેઓને એકસો આઠ મારફતે ગંભીર હાલતે તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કંટાળા ગામે રહેતા હરદેવભાઈ ઉપર પોતાના જ કુટુંબના એક વ્યક્તિએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં ઇજાગ્રસ્ત હરદેવભાઈ વેલજીભાઈ રાઠોડ નામના વ્યક્તિને એકસો આઠ મારફતે તળાજાની સરકારી હોસ્પિટલમાં સાંજના ચાર વાગ્યાના અરસા દરમિયાન સારવાર માટે લવાયા હતા, પરંતુ અહીં તેઓને પ્રાથમિક સારવાર આપી અને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું.